JADEJAના નિવેદન પર YUVRAJSINGHનો પલટવાર. સમાજની એકતા તોડવાનું કામ ન કરો તેવું યુવરાજસિંહે કહ્યું. સમાજને મોટો કરો, હું બધાના ટ્રેક રેકોર્ડ રાખું છું. સમાજના ઘણા વ્યક્તિઓ બીજેપી સાથે સંકળાયેલા છે. કોણે કેટલા કોન્ટ્રાક્ટ લીધા એની મને ખબર છે. તો યુવરાજસિંહે પલટવાર કર્યો છે કે કોણે કેટલા કોન્ટ્રાક્ટ લીધા છે, સમાજને મોટો કરવાનો છે. વ્યક્તિઓ ઘણા બધા સમાજના વ્યક્તિઓ છે જે બીજેપી સાથે સંકળાયેલા છે, તે પણ યુવરાજસિંહે કહ્યું. પલટવાર છે તે તેમણે કર્યો કે સમાજની એકતાને તોડવાનું કામ ન કરો તેવું પણ યુવરાજસિંહે કહ્યું. સમાજને મોટો કરો, હું બધાના ટ્રેક રેકોર્ડ રાખું છું. સમાજના ઘણા વ્યક્તિઓ બીજેપી સાથે સંકળાયેલા છે.
યુવરાજસિંહ સંકલન સમિતિ કહી રહી છે કે યુવરાજસિંહના કોઈ પણ નિવેદન હોય સ્પષ્ટ પર્સનલ નિવેદન છે. આજે P.T JaADEJAએ પણ કહ્યું કે સંકલન સમિતિના સભ્ય પણ નથી અને કોર કમિટીમાં પણ નથી, તો તેની વાત બહુ ધ્યાને ન લેવી, રાજકીય વ્યક્તિ છે.
જી, ચોક્કસપણે. ખાસ કરીને હું કોઈ પણ વ્યક્તિ ઉપર ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, કેમ કે આંદોલન જે દિશામાં ચાલી રહ્યું છે એ દિશામાં હું એકતા વધે એના માટેના પ્રયત્નો કરું છું. સામાજિક રીતે હું સંકળાયેલો વ્યક્તિ છું. સમાજ તરીકે મારો એક અંશ છું સમાજનો, અને સમાજના અંશ તરીકે મેં હંમેશા મારા જેટલી પણ બાબતો છે એ મેં સામાજિકપણે સમાજના સ્ટેજ ઉપર મૂકી છે. બીજી વાત કે અત્યાર સુધીમાં મને એવી ડેફિનેશન મળી નથી કે તમે કઈ રીતે કોઈ વ્યક્તિને સામાજિક રીતે કહી શકો, કઈ રીતે કોને એ રાજકીય કહી શકો. આજે હું કોઈ જગ્યાએ સ્ટેજ ઉપર જાઉં છું, શું મેં ખેસ પહેર્યો છે, શું મેં કોઈ ટેપી પહેરી છે, અથવા તો કોઈ રાજકીય પાર્ટીને હું એમ વાત કરું છું કે ભાઈ સમાજના સ્ટેજ ઉપર હોય ત્યારે મેં હંમેશા સમાજની વાત કરી છે, સમાજની એકજૂટતા વધેની વાત કરી છે. જે પણ લોકો આ રીતે વ્યક્તિગત નિવેદન આપી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક આ સમાજને તોડવાના પ્રયત્નો કરી રહ્યા હોય એવું મને સ્પષ્ટ લાગે છે. જે પણ લોકો, કારણ કે આમાં સમાજની એકતા વધતી નથી, એ ઘટે છે. આમાં આવા પ્રયત્નો ન જ થવા જોઈએ એવું વ્યક્તિગતપણે હું માનું છું. XYZ વ્યક્તિઓ આજે કદાચ મારા ઉપર પણ ઘણી ટીકા ટિપ્પણી થતી હોય છે, તો મારે શું એ વ્યક્તિના નામ જોગ કહેવાની જરૂર છે? ના, હું કોઈનું પણ નામ નથી લેવા માંગતો, કોઈ પણ વ્યક્તિનું નામ લેવા નથી માંગતો. કેમ કે જે વ્યક્તિઓ આક્ષેપ કરી રહ્યા છે, શું એ વ્યક્તિગત છે, સમાજના રૂહે વ્યક્તિ કરી રહ્યા છે, સંકલન સમિતિની રૂહે કરી રહ્યા છે, હું નથી જાણતો. કદાચ એ વ્યક્તિનું વ્યક્તિગત મત પણ હોઈ શકે છે. એટલે આ મત મતાંતર, મતભેદ અને મનભેદ આ અલગ અલગ વસ્તુ છે. જે લોકો ખરેખર આ કરે છે એને હું બે હાથ જોડી રિક્વેસ્ટ કરું છું કે સમાજની એકતાનો તોડવાનો પ્રયત્ન બિલકુલ ન કરશો, કેમ કે આ મુદ્દો એ સમાજની એકતા જો ટકી રહેશે તો જ એનું નિરાકરણ આવશે. એટલે જે પણ આવી કહી શકાય કે વિચારધારા સાથે આ બધી જ બાબતો જે મૂકી રહ્યા છે એના કરતા સમાજ કઈ રીતે એકજૂટ થઈ શકે, સમાજમાં કઈ રીતે બળ પૂરું મળી શકે, સમાજને મૂળ જે મુદ્દા છે મૂળ મુદ્દોને ન્યાય કઈ રીતે મળી શકે, નિરાકરણ કઈ રીતે આવી શકે, એના ઉપર જો ફોકસ કરવામાં આવશે તો ચોક્કસપણે માનું છું કે આ બધી જ બાબતો એવી છે કે આગળ જતા એ સમાજને ફાયદો કરાવશે છે. એ પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપનાર કોણ? તો કે ભારતીય જનતા પાર્ટી. તો ભારતીય હવે કહેવાય ને કે દૂધ લેવા જવું હોય, છાશ લેવા જવી હોય તો કે દોણી છુપાવવાનું હોય. એટલે જેને જે કૃત્ય કર્યું છે એની સામે જે તે વ્યક્તિએ ટિકિટ આપી છે તો એનું બોલવાનું છે અને હું બોલું છું ખુલીને. કદાચ એ લોકો નથી ગમતું, બાકી હું બધાના ટ્રેક રેકોર્ડ હું પણ જાણું છું, ઘણું બધું એવું મને ખબર છે, છતાં પણ મેં ક્યારેય વાત કરી નથી, હું કરવાય નથી માંગતો, કારણ કે મારા સમાજના લોકોની નીચી વાત કરીને મને શું મળી જવાનું છે? એટલે જે પણ લોકો કરે છે એની માનસિકતાને મુબારક ભાઈ, મને એનાથી કાંઈ ફરક નથી પડતો. બાકી સમાજના દીકરા તરીકે, સમાજના અંશ તરીકે, સમાજના યુવાન તરીકે હું મારી વાત મૂકતો રહેવાનો છું. જ્યાં પણ મને જે તે જગ્યાએ સ્પેસ મળશે એ જગ્યાએ મારી વાત રહેશે. અને હું સમાજમાં છું તો સમાજની દ્રષ્ટિએ સમાજને શું વાત કરવાની છે એ હું જાણું છું. રાજકીય પ્લેટફોર્મ ઉપર જ્યારે હું હોઈશું ત્યારે રાજકીય વાત શું મૂકવાની છે એ પણ હું જાણું છું. તો રાજકીય લેવલ આખી અલગ છે, સામાજિક લેવલ આખું અલગ છે. હું બંનેને બાયફર્કેટ કરીને ચાલુ છું અને 100% આવનાર દિવસોમાં પણ મારી ભૂમિકા જે છે એ હું સંપૂર્ણ રીતે પ્રમાણિકતાથી, ઈમાનદારીથી મારી જે પણ ભૂમિકા છે એ હું ભજવીશ.
કોઈના નામ લેવા નથી માંગતા, એ તમારી ખેલદિલી છે. સમાજ પ્રત્યે તમે જે સમર્પણ ભાવ રાખી રહ્યા છો એ સર્વે ગુજરાત જોઈ જ રહ્યું છે, છતાં પણ તમારા નામ જોગની ટિપ્પણી કેટલી યોગ્ય, મુદ્દો એ છે.
એટલે આમાં શું થાય ખબર છે, કોઈ પણ વ્યક્તિ જ્યારે નામજોગની ટિપ્પણી કરે છે ને ત્યારે મુદ્દો ડાયવર્ટ થઈ જાય છે. આજે કદાચ હું એક વ્યક્તિનું નામ લઈને અને હું ઘણા એવા વ્યક્તિઓ છે, હું એક નામ કદાચ કોઈનું લેતો નથી, પણ ઘણા એવા વ્યક્તિઓ છે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. હું ધારું તો બધાના નામ, એટલે ટ્રેક રેકોર્ડ આપી દો, છેલ્લા 10 વર્ષમાં કેટલા કેટલા કોન્ટ્રાક્ટો લીધા અને કઈ કઈ જગ્યાએ કઈ કઈ પાર્ટીમાં કેટલી કેટલી ટિકિટ, બધું ખબર છે. એટલે હું મારે એ વ્યક્તિને ટાર્ગેટ કરીને નીચે બતાડો, મારા સમાજમાં બે ભાગલા પડવાના નથી કરવાનું. યાર, શા માટે લોકો આ કરે છે મને આ સમજાતું જ નથી. સામાજિક રીતે જો હોય તો મારા સમાજના સ્ટેજ ઉપર મેં હંમેશા સમાજનો પક્ષ રાખ્યો છે, કોઈ રાજકીય ટીપા ટિપ્પણી કરી નથી. આગળના દિવસોમાં પણ હું મારો પક્ષ એ રાખતો રહીશ.
ચોક્કસથી આ હતા યુવરાજસિંહ. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે સમાજમાં ભાગલાની વાત ન કરો અને ખાસ કરીને બીજાની લીટી ભૂસીને પોતાની લીટી લાંબી કરવાનો જે કોઈ પ્રયત્ન કરે છે તે ન કરો. યુવરાજસિંહ સ્પષ્ટ કહી રહ્યા છે કે કોઈના નામજોગ હું બોલવા નથી માંગતો, પરંતુ ઘણા એવા પણ લોકો છે કે જેઓ પોતાનો રાજકીય રોટલો શેકવા માંગે છે. જી.